Panchmahal ના Ghoghamba માં રસ્તા વચ્ચેનું DP દૂર કરવામાં આવ્યું. VTV NEWSના અહેવાલ બાદ આખરે નિંભર તંત્ર જાગ્યું છે. VTV NEWSના અહેવાલ બાદ ડીપીને રસ્તા વચ્ચેથી હટાવી લેવામાં આવ્યું. કૃષિ વીજ લાઇનની DP હટાવ્યા વિના જ રસ્તો બનાવી દેવામાં આવ્યો હતો. અહેવાલ બાદ વીજ કંપનીના કોન્ટ્રાક્ટરે DP હટાવી પડી છે. તો અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો VTV news દ્વારા અને ત્યારબાદ વીજ કંપનીના કોન્ટ્રાક્ટર દ્વારા DP હટાવવાનો નિર્ણય કરવામાં આવ્યો અને DP હટાવવામાં આવ્યું છે. Panchmahal ના Ghoghamba ના આ દ્રશ્યો આપ જોઈ શકો છો. VTV NEWSના અહેવાલ બાદ આખરે નિંભર તંત્ર જાગ્યું છે. રસ્તાની વચ્ચોવચ્ચ DP હતું, રસ્તો બનાવી દેવાયો હતો. વીજ પોલ આખરે રસ્તા વચ્ચેથી દૂર કરવામાં આવ્યું છે. આ પહેલાના એક તરફના દ્રશ્યો છે, તંત્રની બેદરકારીથી જે લોકોની પરેશાની હતી તે આપ જોઈ શકો છો. બીજી તરફ વીજપોલ હટાવાયો તેના દ્રશ્યો આપ જોઈ શકો છો. સંવાદદાતા વિવેક જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. વિવેક, Panchmahal ના Ghoghamba માં રસ્તાની વચ્ચોવચ્ચ DP હતું તે આખરે હવે હટાવી દેવાનો નિર્ણય કરવામાં આવ્યો.
હાજી, ચોક્કસથી વાત કરીએ તો અગાઉ Ghoghamba તાલુકાના પાલ્લા ગામે જે વીજ પોલ હતું અને વચ્ચે રસ્તો બનાવી દેવામાં આવ્યો હતો, ત્યારે સ્થાનિક લોકોને ભારે તકલીફનો સામનો કરવો પડતો હતો. ત્યારે સ્થાનિક લોકોની રજૂઆતને અનુ ધ્યાને લઈને વીટીવી અહેવાલ પ્રસારિત કર્યો હતો. આ અહેવાલ પ્રસારિત થતા તંત્ર જાગ્યું હતું, જેમાં પીડબ્લ્યુડી જે એમજીવીસીએલના અધિકારીઓએ કનેક્ટિંગ કરીને એકબીજા સાથે મળી અને નોટિસો આપી, ત્યારબાદ પણ ખસેડાતું નતું. પરંતુ વીટીવીના અહેવાલ પ્રસારિત થતાની સાથે થોડાક જ દિવસોમાં જે થાંભલો છે એને ખસેડી દેવામાં આવ્યો છે. આખરે જે સ્થાનિક લોકો છે એમને રાહતનો શ્વાસ પણ લીધો છે અને વીટીવીના અહેવાલના પ્રસારિત થતા તેમને આભાર પણ વ્યક્ત કર્યો છે. જી.
ધન્યવાદ વિવેક.